જય દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો. સ્વાગત છે આજના વિડીયોમાં તમારું બધાનું. તો મિત્રો, તમે બધાએ સિંગ કરેલી છે, કપાસ કરેલો છે. તો આજે મારે તમને એક વસ્તુનો એવો આમ મારો અનુભવ દેવો છે. હું ખેતી જ કરું છું અને મારે તમને એક એવો અનુભવ દેવો છે કે એવી વસ્તુ બતાડવી છે. તો જો મિત્રો વીડિયો પસંદ આવે ને તો ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો. અને જો તમારે પણ સિંગ હોય, કોઈ પણ પ્રકારની કપાસ હોય, તેમાં આપણે આ વસ્તુ જે બતાડવાના છે એ ચાલી શકે છે.
જે ઝીણું ઝીણું ખડ નીકળે છે, આવું ઝીણું ખડ. તો દાખલા તરીકે તમારે પાસે કોઈની પાસે એવા દાતા હોય કે જેનાથી આ ખડ ન નીહરતું હોય, તો જે કોઈને સોવીની જાળીમાં હોય સિંગ કરેલી, 24ની હોય, 28ની હોય, 22ની જાળીમાં હોય, તમામમાં આ વસ્તુ ચાલે છે. કપાસમાં પણ આ વસ્તુ ચાલે છે. તો હું તમને એ વસ્તુ બતાડવાનું છું. તો જો કોઈને લેવી હોય તો હું તમને ડિસ્પ્લેમાંથી નંબર આપી દઈ અને એમાં તમારે સંપર્ક કરવાનો રહેશે. ઘરની સ્પેશિયલ પ્યોર બનાવટ છે અને એમાં જો કોઈ કાંઈ પણ પ્રકારનો ફેરફાર આવે તો એ આપણી જવાબદારી રહેશે.
અને જો કાંઈ પણ તમને એમ ફેર લાગે કે નથી પસંદ આવે એવું, તો એ તમને બદલી આપવામાં આવશે. તો મિત્રો, તમને પસંદ આવે ને તો એક વિડીયોને લાઇક કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો કોઈને લેવા હોય તો કોન્ટેક કરજો અને બીજા સુધી આ વીડિયો પહોંચાડજો. તો હાલો, હું તમને એ વસ્તુ બતાડું.
તો મિત્રો, આ છે એ વસ્તુ જેની હું તમને વાત કરતો હતો. આને અમારી ભાષામાં કહીએ તો મીંદડા કહેવાય છે, ખરવડિયા પણ કહે છે ઘણા લોકો. તો જો કોઈને તમારે લેવા હોય, બળદ હોય તો એની પાછળ 3 હાલે છે અને ટ્રેક્ટર હોય તો 4 પણ હાલે છે. તો તમારે કોઈને લેવા હોય તો હું તમને ડિસ્પ્લે ઉપર નંબર આપી દઉં છું, એમાં સંપર્ક કરજો. ત્રણ ચાલે છે અને ઘણા બધા લઈ પણ જાય છે. આ જવો ઓર્ડર બનાવવાના ચાલુ જ છે.
તો મિત્રો, આવી રીતની આની મજબૂત બનાવટ છે અને આ એકદમ ખૂબ જ મજબૂતાઈથી બનાવવામાં આવે છે અને આમાં ફૂલ આપણી વોરંટી ને ગેરંટી બધું રહેશે. તો તમારે કોઈને બનાવવા હોય તો હું તમને નંબર આપી દે, એમાં સંપર્ક કરજો. આ બનવાનું ચાલુ જ છે, ઘણા ઓર્ડર પણ આવેલા છે, તો સંપર્ક કરી દેજો આપણો બનાવવા હોય તો. તો હાલ આ વિડીયોની અંદર એટલું. તો જો મિત્રો તમને વીડિયો પસંદ આવે અને જો કોઈને આ બખોણિયા લેવા હોય તો સંપર્ક કરજો અને તમારા મિત્રો સુધી વિડીયોને પહોંચાડી દેજો.